નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત Zatpat News. સુરતમાં ફરી એકવાર ગ્રીષ્મા કાંડ જેવી ઘટના સામે આવી છે. અહીં એક યુવકે ચપ્પુ વડે યુવતીનું ગળું કાપી નાખતા ચકચારી હત્યા કરી હોવાનું સામે આવી રહ્યું છે. જો કે યુવતીની હત્યા બાદ પોતે પણ આ યુવકે ચપ્પુ વડે પોતાનું ગળું કાપી લીધાની પ્રાથમિક માહિતી મળી રહી છે. આ ઘટના માંગરોળના વાંકલ બોડિયા ગામ પર બની હતી.
મારું નામ ધનસુખભાઈ છે. અમારે રહેવાનું ઓલપાડ. હવે આ છોકરાનો જે મોટો ભાઈ છે, એમનો મારા ભત્રીજા પર ફોન આવ્યો કે ભાઈ, આવી રીતે આવી રીતે ઘટના બની છે, ગળો કપાઈ ગયો છે છોકરી છોકરાનો, એટલે આપણે તાત્કાલિક સુરત આપણે જવું પડે. એટલે અમે અહીંયા સુરત આવ્યા છે. હવે અમને અત્યારે કઈ ખબર જ નથી કે કેવી રીતે બીના બની, કેવી રીતે ઘટના ઘટી છે, એ અમને હજુ જાણ ખાલી કઈ જ નહીં ખબર અમને. ખાલી અમને એટલું ખબર છે કે ભાઈ, આવી ઘટના ઘટી છે, ગળો કપાઈ ગયો છે, એટલે અમે અહીંયા આવ્યા છે.
મારું નામ ડોક્ટર આરતી, નવી સિવિલ હોસ્પિટલ, સુરત. આજે સવારે સાડા દસ વાગે એક પેશન્ટને લાવવામાં આવેલા હતા. માંગરોળ સીએચસી પરથી રેફર કરવામાં આવ્યું અને પેશન્ટને ગળાના ભાગે ઇન્જરી હતી, માટે એને જે ટ્રીટમેન્ટ આપવામાં આવી હતી પ્રાઇમરી, તે આપવામાં આવી હતી અને ઈએનટી વિભાગમાં રિફર કરવામાં આવેલ છે.
પ્રાથમિક માહિતી મુજબ વીસ વર્ષીય યુવતી તેજસ્વીની ચૌધરી વાંકલ કોલેજમાં બીજા વર્ષમાં અભ્યાસ કરતી હતી, તો બીજી તરફ યુવક નર્મદાના ગરુડેશ્વરનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. યુવતી અને યુવક બંને એકબીજાના પરિચિત હતા, તેમજ આ બનાવ અગાઉ જ બંને વચ્ચે મોબાઈલ ફોનથી વાત કર્યા બાદ એકબીજાને મળ્યા હોવાનું પણ હકીકતો સામે આવી રહી છે.
આજરોજ સવારના નવ વાગ્યાના અરસામાં માંગરોળ પોલીસ સ્ટેશન ખાતે વાંકલ ગામથી પાંચસો મીટર દૂર અ, ના રસ્તા ઉપર બે, એક યુવક અને યુવતી, બંને વીસ થી પચીસ વર્ષની ઉંમર છે અને એ બંનેને ગળાને ભાગે ઈજા થયાની અ, પોલીસને જાણ કરતા તાત્કાલિક ઘટના સ્થળ પર પોલીસે પહોંચેલ છે અને છોકરી અ, નું અત્યારે અ, મરણ ગયેલ છે, તો એના માટે ઇન્ક્વેસ્ટ ભરી અને ફોરેન્સિકથી પીએમ કરાવવાની કાર્યવાહી ચાલુ છે અને જે છોકરાને ઈજા થયેલ છે એ છોકરો અહીં અત્યારે સિવિલમાં એડમિટ છે અને એની અત્યારે સારવાર અ, ચાલી રહી છે. અ, આ બંને વચ્ચે અ, ભણતા સાથે હતા એવી હકીકત જાણવા મળેલ છે અને બંને વચ્ચે મિત્રતાના સંબંધ હતા. આજ સવારે ઘટના બન્યાના થોડા સમય પહેલા ફોન પર પણ વાત થયેલી છે અને બંને એકબીજાને વાંકલમાં અ, મળ્યા હતા અને એક્ટિવા પર બેસીને એ જગ્યાએ ગયેલ હતા. અ, બંને વચ્ચે શું બનાવ બનેલ છે, શું અણબનાવ હતો, એની તમામ વિગત પોલીસ હાલ લઈ રહી છે અને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે.
સર, પ્રાથમિક ધોરણે શું લાગી રહ્યું છે?
આ બંને અ, જે રીતે અત્યારે અ, છોકરો પણ અ, કોન્શિયસ છે અને જે પ્રમાણે એની પાસેથી જે વિગત અમુક જે પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને મળેલ હતી, એ બંને અ, જણા એકબીજા સાથે પ્રેમ સંબંધમાં હતા એવું અત્યારે હાલ જાણવા મળેલું છે અને આગળ શું છે એની તપાસ પોલીસ હાલ કરી રહી છે. એકબીજાની સાથે ઝઘડો થયેલો હતો કે એક એક જણે, મતલબ બંને વચ્ચેનો ઝઘડો છે કે ત્રીજો કોઈ અન્ય એંગલ છે, એ પણ પોલીસ તપાસ કરી રહી છે. પણ હાલ પ્રાથમિક દ્રષ્ટિએ બંને વચ્ચે કંઈક અ, અજુગતું કરવાનું કે કંઈ એકબીજાને ઈજા પહોંચાડવાનું છે કે નહીં, એ બે બાબતે પોલીસ વધુ તપાસ કરી રહી છે.
સર, સ્થળ પરથી શું મળી આવ્યું છે?
સ્થળ પરથી એક ચાકુ મળી આવેલું છે અને એક બ્લેડ જેવું વિષય પણ અ, મળી આવેલું છે.
સર, પહેલા યુવતીને માર્યું એવું લાગી રહ્યું છે?
અ, અત્યારે અ, જે ઇન્ક્વેસ્ટ થાય, પોસ્ટમોર્ટમ થાય, ઇન્જરી કઈ રીતની છે, શું છે, એ ત્યાર પછી જ કહેવામાં આવશે કે પહેલા યુવતીને મારીને પછી પોતાને મારેલું છે કે બંને એકબીજાને મારેલું છે કે બંને સામ સામે મારેલું છે. આ ત્રણેય પ્રોબેબિલિટી પર પોલીસ અત્યારે કામ કરી રહી છે.
સર, જ્યાં એ ઘટના બની ત્યાં કઈ કોઈ અન્ય વ્યક્તિ નહોતો, પોલીસને કઈ રીતે જાણ થઈ?
આ ઘટનાની જાણ પોલીસને અ, આજુબાજુથી પસાર થનાર વ્યક્તિએ કરેલી છે અને ઘટનાની જાણ થવાની પંદર મિનિટની અંદર જ પોલીસ પહોંચી ગયેલી છે. હાલ ત્રીજો કોઈ ત્રાહિત વ્યક્તિ એ ઘટના સ્થળ પર હોય એવું હાલ પોલીસને કોઈ માહિતી મળેલ નથી, પણ તેમ છતાં એ પોલીસ તમામ એંગલ ઉપર તપાસ કરી રહી છે.
સર, એ
સર, આ બંને સ્ટુડન્ટ છે?
આ છોકરી જે છે એ કોલેજમાં ભણે છે અને છોકરો કોલેજમાં ભણતો નથી, પણ સ્કૂલિંગ કે હાઈ સ્કૂલિંગમાં બંને એકબીજા સાથે ભણતા હતા.
સર, એ મોબાઈલમાં કંઈક બતાવવા માંગે છે?
તો પોલીસ અત્યારે પહેલા તો એની ટ્રીટમેન્ટ થઈ જાય, ટ્રીટમેન્ટ થઈ અને ડોક્ટર જ્યારે કહેશે ત્યારે પોલીસ ફર્ધર એની પૂછપરછ કરશે. એ પોલીસને કંઈ જણાવવા માંગતો હશે અને ડોક્ટરની અનુમતિ હશે તો ચોક્કસપણે તાત્કાલિક અ, પોલીસ એ વિગત લઈ લેશે. પણ હાલ ડોક્ટરના કહેવા પ્રમાણે એની ટ્રીટમેન્ટ કરવી એ પ્રાથમિકતા છે કે જેથી ખરેખર વાસ્તવમાં શું બનાવ બન્યો એની આપણને જાણકારી મળી શકે.
બનાવમાં યુવતીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જ્યારે જ્યારે યુવક હાલ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સમગ્ર મામલે સુરત જિલ્લા પોલીસે તપાસ હાથ ધરી છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.